રાજુભાઈ, સંગઠન સાથે તમે જોડાયેલા છે અને પાયાના કાર્યકર્તા ભાજપના, એટલે રાજુ ધ્રુવ સૌરાષ્ટ્ર પ્રવક્તા તરીકે તમે દરેક વખતે આગળ જ હોવ છો, મીડિયા ફ્રેન્ડલી પણ તમે કહેવાઓ છો, પરંતુ મહાનગરનો વિકાસ થાય છે, આંતરિયાળ ગામડા વિસ્તાર છે એ ક્યાંક પછાત રહી જતા હોય છે. વિપક્ષના પણ અનેક વખત આવા પ્રહાર હોય છે કે વિકાસ જોવો હોય તો ગામડામાં આવો.
આપને એક વાત કરું કે પ્રમાણસરનો વિકાસ, પ્રોપોર્શનેટ ડેવલપમેન્ટ, એટલે કે ગ્રામીણ વિકાસ અને સાથે શહેરનો વિકાસ એ ભારતીય જનતા પક્ષની નેમ રહી છે. અમારી આપ જુઓ કે સૌથી પહેલી મહાનગરપાલિકા રાજકોટ મહાનગરપાલિકા અરવિંદભાઈ મણિયારના નેતૃત્વમાં અમને મળી અને 80માં રાજકોટ મહાનગરપાલિકાને કોંગ્રેસની સરકારે સુપરસીડ કરી, એટલા માટે કે અરવિંદભાઈએ એક સૂત્ર આપેલું, જ્યાં માનવી ત્યાં સુવિધા. એ સૂત્રને અમે આગળ વધાર્યું રાજકોટ મહાનગરપાલિકા લેવલે. આજે આપ જુઓ તો અન્ય ભારતના શહેરોની હરોળમાં રાજકોટ છે. રાજકોટમાં વિવિધ પ્રકારના વિકાસ કાર્યો તો છે જ, શહેરની એક આગવી સાંસ્કૃતિક ઓળખ પણ છે, સાથે સાથે સૌરાષ્ટ્રનું પાટનગર સમૂહ શહેર છે. અગાઉના જમાનાની વાત કરીએ તો 222 રજવાડાઓ હતા નાના મોટા થઈને, એનું ત્યારે પણ અંગ્રેજોની એક કોઠી કે રેસિડેન્શિયલ કેમ્પ હતું, એ જ સ્થાન રાજકોટે આજ પર્યંત જાળવી રાખ્યું છે. આવા રાજકોટે હરમેશ સૌરાષ્ટ્રના તમામ શહેરોને પ્રેરણા આપી છે. ત્યારે હું માનું છું કે અમે જે કેશુભાઈ પટેલના સમયથી અમારી એક વિકાસની વણથંભી યાત્રા શરૂ થઈ, નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રી બનતાની સાથે જ ગામડાઓનો ઉત્કર્ષ થાય, ગામડામાંથી માઇગ્રેશન શહેરોમાં થતું અટકે એટલા માટે 24 કલાક માટે જ્યોતિર્ગ્રામ વીજળીની યોજના આપી અને એ સફળ પણ થઈ. પછી ચેકડેમ તલાવડાની વાત કરીએ તો ગામ પહેલા એવું હતું, સૌરાષ્ટ્રની તાસીર ઊંધી રકાબી જેવી છે. સૌરાષ્ટ્રમાં વરસાદ પડે અને થોડાક સમયમાં તો એ પાણી દરિયામાં જતું રહે છે. આ જળ સંચય કરવા માટે એક એક ટીપું પાણીનું બચાવવા માટે કે એટલા માટે કે અમારે સૌરાષ્ટ્રની સૌથી મોટી આ પાણીદાર લોકોનો પાણીના અભાવવાળો મુલક હતો. અહીં પીવાના પાણીની સમસ્યા હતી, સિંચાઈ માટે ખેતી માટે પાણીની સમસ્યા હતી, પરંતુ લોકો પાણીદાર હતા. આજે જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાંનો વિકાસ કર્યો છે. આ સૌરાષ્ટ્રની તાસીરને નરેન્દ્રભાઈ પારખી અને એક પછી એક આપ જોવો તો નરેન્દ્રભાઈ યોજના આપી. સૌથી મોટી સૌની યોજના.
રાજુભાઈ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાં રહી ચૂક્યા છો. હવે તો ગુજરાતના મંદિરોનો તો વિકાસ આપણે કર્યો જ, આપના નેતૃત્વમાં પણ થયો છે અને અત્યારે પણ થઈ રહ્યો છે સરકારના. પણ રામ મંદિર પણ બની ગયું અયોધ્યાનું. આ વખતની લોકસભાની 2024ની ચૂંટણી અયોધ્યાના રામ મંદિરથી માંડીને આ તમામ પવિત્ર યાત્રાધામો વિશે પણ છે, એ બાબતે શું કહેશો?
ધર્મેશભાઈ, આ એક એવો વિષય છે, વડાપ્રધાન, આપણે ભાગ્યશાળી છીએ કે આપને એક એવું સક્ષમ નેતૃત્વ મળ્યું છે કે આધુનિક ટેકનોલોજી, સાયન્સ, વિજ્ઞાન, આમ કહે છે કે ઇસરોની પણ વાત હોય, ચંદ્રયાનની પણ વાત હોય, અને સાથે સાથે આધ્યાત્મિકતા, ભારતની સાંસ્કૃતિક વિરાસત, ભારતનું સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની ભાવનાને વણી અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દેશને દોરવણી આપતા હોય, એ પહેલા એ તેઓ શ્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારે એમણે સોમનાથથી માંડીને અનેક યાત્રાધામોનો વિકાસ કર્યો. એમના મનમાં એક રોડમેપ હતો, એક માર્ગદર્શન હતું કે યાત્રાધામો છે, આધ્યાત્મિક દ્રષ્ટિએ, ધાર્મિક દ્રષ્ટિએ તો અગત્યના સ્થળો છે જ, લોકોને બળ પૂરું પાડે છે, પણ સાથે સાથે પિલગ્રિમેજ ટુરિઝમ કે એક રિલિજિયસ ટુરિઝમ પણ ડેવલપ થાય. જે રીતે હમણાં જ આપણે નરેન્દ્રભાઈ વાત કરી ઇલેક્શન ટુરિઝમ, કે વિદેશના લોકો પણ ભારતની ચૂંટણી પ્રક્રિયાને વ્યવસ્થા નિહાળવા આવે છે, એ જ રીતે એમણે જે ધાર્મિક પ્રવાસનની વાત કરી અને હું માનું છું કે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી તરીકે જે એક રોડમેપ નક્કી કરીને ગયા હતા, એને ગુજરાત પવિત્ર યાત્રાધામના ઉપાધ્યક્ષ તરીકે અમે લોકો સાથે મળી અને ગુજરાત સરકારની પ્રેરણાથી, માર્ગદર્શન સાથે અમે ખૂબ આગળ વધાર્યું. આપ જુઓ કે મોટા યાત્રાધામો હોય, સોમનાથ હોય, દ્વારકા હોય, પાલીતાણા હોય, જુનાગઢ હોય, અંબાજી હોય, બહુચરાજી હોય, એની સાથે સાથે અમે દલિતોનું એક દેવસ્થાન જોધલપીર કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એને 10 કરોડ રૂપિયા કરતા વધુ રકમ મંજૂર કરી અને હમણાં એ ટેન્ડર ઊંચા ભાવે 11 કરોડ રૂપિયાનું, કદાચ ભારતના ઇતિહાસમાં, ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું કે દલિત સમાજને આવડું મોટું દેવસ્થાન માટે પૈસા આપવામાં આવ્યા. આપને કહું કે રાજકોટની આસપાસના યાત્રા સ્થળો હોય, હમણાં જ તાજેતરની જ વાત છે, અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ સુરતદેવની મુલાકાતે આવ્યા હતા. સુરતદેવ એ કાઠી સમાજનું એક આધ્યાત્મિક કેન્દ્ર બિંદુ છે, એમના કુળદેવતા છે સૂર્યનારાયણ. એ સૂર્યનારાયણ પંચતીર્થીની વાત છે. આપને એક આ વાત કરું, આપે જયારે ધર્મેશભાઈ વાત કરી છે, વર્ષો પહેલા નરેન્દ્રભાઈને મળવાનું થયું ત્યારે પાંચાળ પંથકના થોડાક આગેવાનો સાથે હતા. આ વાત કરું છું 2008-9ની. અમારા એક ધારાસભ્ય ત્યારના ગોવિંદભાઈ પટેલ પણ સાથે હતા. અમે નરેન્દ્રભાઈને મળ્યા ત્યારે નરેન્દ્રભાઈને વાત કરી કે ભાઈ આ યાત્રાધામો છે, ત્યારે હું પ્રવક્તા હતો. એમણે કીધું કે ભાઈ પાંચાળની પંચતીર્થનું કરો, પાંચ તીર્થનું એમના મગજમાં હતું. એમાં જોગાનો જોગ મારા યાત્રાધામ વિકાસ બોર્ડમાં આવવાનું બન્યું અને એ વિચારને અમે આગળ વધાર્યો. જ્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટની ખાતમુહૂર્ત માટે નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે એ પાંચ તીર્થધામ, અવાલિયા ઠાકર, બાંડિયા બેલી, સુરજનારાયણ, ત્રિનેત્રેશ્વર મહાદેવ, આ પાંચ તીર્થધામો છે. આ પાંચે પાંચનો વિકાસનું કામ હાથમાં લીધું અને હમણાં જ 3 કરોડ રૂપિયાના ખર્ચે સૂર્યનારાયણનું જે મંદિર છે એનું એક આખું એમ કહી શકીએ ડેવલપમેન્ટ કાયાપલટ ગુજરાત ભારતીય જનતા પક્ષની સરકારે કરી છે. આપ એના કરતાં એક મોટી વાત આપને કરું કે બેટ દ્વારકા અને ઓખા, હું 98માં ટુરિઝમમાં ડિરેક્ટર હતો. 98થી 2002 સુધી અમે સકડો રિક્ષામાં બબે દિવસ સુધી હું ત્યાં દાંડી, હનુમાન ને બધે ફરતા, પરંતુ એનો વિકાસ બાકી રહી જતો હતો.
વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ આવ્યા, એક તો દરિયાઈ સરહદ હતી અને વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ આવતાની સાથે જે રીતે નર્મદા બંધને તાત્કાલિક મંજૂરી આપી, એ જ રીતે એમણે પશ્ચિમ ભારતનો દરિયાકાંઠો એ અરુણાચલ પ્રદેશ ઉપર પણ ધ્યાન રાખતા હતા. પૂર્વ ભારતમાં એમ કહે છે કે અરુણાચલ પ્રદેશ હોય, દક્ષિણ ભારતમાં કન્યાકુમારી હોય, ઉત્તર ભારતમાં જમ્મુ કાશ્મીર હોય. આ નરેન્દ્રભાઈના મનમાં પશ્ચિમનો સાગરકાંઠો હતો કે 44 ટાપુવાળો પ્રદેશ કાલ સવારે પાકિસ્તાન કાંઈ કરે તો ઓખા અને બેટ દ્વારકા વચ્ચે 1000 કરોડ રૂપિયાના ખર્ચે સિગ્નેચર બ્રિજ, અને એ નરેન્દ્રભાઈ તાત્કાલિક મંજૂરી આપી, એનું ખાતમુહૂર્ત પણ કર્યું અને એનું લોકાર્પણ હમણાં થોડા સમય પહેલા કરી ગયા.
એટલે રાજુભાઈ, આપણે એવું કહી શકીએ કે ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં યાત્રાધામનો વિકાસ થઈ રહ્યો છે કેન્દ્ર સરકાર, મોદી સરકારના નેજા હેઠળ.
કચ્છની એટલે સૌરાષ્ટ્ર કચ્છની 8 બેઠકો, શું લાગે છે? પાછી વિધાનસભા પણ સાથે છે, પોરબંદર, માણાવદર, શું કહેશો સૌરાષ્ટ્ર કચ્છના એક ભાજપના પ્રવક્તા, કેવો વાયરો વાય છે સૌરાષ્ટ્ર?
વાયરો એક જ વાય છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ફરીથી વડાપ્રધાન બનાવવાનો. મને લાગે છે કે પ્રજાના મનમાં એક જ ભાવ છે, જ્યારે નરેન્દ્રભાઈ મોદી ભારતનું સ્વાભિમાન બની.
પણ રાજુભાઈ, હવે 10 વર્ષનું સરવૈયું પણ મતદારો જોશે, વિપક્ષોના આક્ષેપો છે 10 વર્ષના સમયગાળામાં, શું કે
ધર્મેશ, એની અંદર મુદ્દો એ પણ આવે છે કે સીએએ નો મુદ્દો લઈ લઈએ, ટ્રિપલ તલાક લઈ લઈએ, રામ મંદિરની આપણે વાત કરી ચૂક્યા છે, 370, 35 એ પણ લઈ લઈએ, એટલે આ બધા મુદ્દા પણ ભાજપ લઈને ઉતરશે મેદાનમાં, ઉતરી રહ્યું છે રાધર.
કેટલા?
100% આ બધા મુદ્દા તો છે જ. અમે જે હમણાં ઘોષણાપત્ર, સંકલ્પપત્ર જાહેર કર્યું, એમાં 4 વસ્તુ હતી: યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબો. આમ કહે છે કે આ 4 પાયાના પથ્થરો એને મજબૂતીકરણ કરવાનું છે. જે રીતે વડાપ્રધાને સીએની વાત કરી, એનઆરસીની વાત કરી અને યુનિફોર્મ સિવિલ કોડ પણ અમે લાવી રહ્યા છીએ, ત્યારે મને લાગે છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે એક વિકાસની વણથંભી યાત્રા સમગ્ર દેશને માટે છે, ગુજરાતની યાત્રા હતી હવે સમગ્ર દેશની બની છે અને વિશ્વમાં જેનું સન્માન છે, વિશ્વનો સર્વાધિક લોકપ્રિય રાજપુરુષ જ્યારે ભારતના વડાપ્રધાન હોય અને એ વડાપ્રધાન ગુજરાતના સપૂત હોય, ગુજરાતના પનોતા પુત્ર હોય, ત્યારે ગુજરાતને તો એને શું નથી આપ્યું? ગુજરાતને તો એને ખોબલે ખોબલે આપ્યું છે. અને હું સૌરાષ્ટ્રવાસી તરીકે કહું તો સૌરાષ્ટ્રને ખોબલે ખોબલે આપ્યું છે. આ નર્મદામાં એ ભગીરથ બનીને આવ્યા, નર્મદાના જળ સૌની યોજના મારફત સૌરાષ્ટ્રના ગામે ગામ પહોંચ્યા. સૌરાષ્ટ્રમાં બેડા લઈને કિલોમીટર સુધી બહેનો જાતિથી બંધ ગયા. હવે રાજકોટની જ વાત કરીએ, રાજકોટમાં દરેક ઘરની આગળ ખાડો કરવો પડતો હતો, નળમાંથી પાણી ટબુડીથી કે અથવા વાટકાથી ઉલેચવું પડતું હતું. આ દિવસો પણ રાજકોટના પ્રજાજનો જોયા છે.
રાજુભાઈ, આપ સૌરાષ્ટ્ર કચ્છનો હવાલો લ્યો છો, રાજકોટને તો ખોબો માંગ્યો અને દરિયો દઈ દીધો, પણ કેશોદનું એરપોર્ટ બંધ છે, ઘણી બધી અસુવિધાઓ, ધારો કે અમરેલીના કેટલાક પ્રશ્નો છે, ભાવનગરના પણ જે અલંગ સહિતના પ્રશ્નો છે, આ બધા પ્રશ્નો પણ અત્યારે વિપક્ષો ઉજાગર કરી રહ્યું છે, ત્યારે શું કહેશો?
નહીં, હું આપને કહીશ કે અલંગનું આજે જે રીતનું ડેવલપમેન્ટ ચાલુ છે એના ફળ ટૂંક સમયમાં મળવાના થશે. ઘોઘા દહેજની રોરો ફેરીની વાત કરીએ, આજે ચાલે છે, એ પણ એક મોટી ઉપલબ્ધિ છે.
જામનગરનો બ્રાસ પાર્ટનો ઉદ્યોગ હોય, નરેન્દ્રભાઈએ ત્યાં બેસીને એ બ્રાસ પાર્ટના ઉદ્યોગ માટે પણ ધ્યાન રાખ્યું છે. કચ્છની વાત કરીએ તો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જીની વાત હોય તો આજે સમગ્ર ભારતમાં હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જીમાં કચ્છ સૌરાષ્ટ્ર સૌથી આગળ છે.
ઓકે.
એક પછી આપણે યોજનાની વાત કરીએ વાસ્તવિકતા સાથે, તો હું માનું છું કે નરેન્દ્રભાઈએ ખાલી પીવાના પાણીનું તો આપ્યું, 6 માર્ગી હાઈવે આપ્યા, જામનગરથી રાજસ્થાન થઈને ઠેઠ ભટિંડા રિફાઇનરી સુધી જતો 6 માર્ગી હાઈવે આપ્યો.
એટલે સત્તા પક્ષે કરેલા વિકાસ કાર્યો પ્રજા સમક્ષ દેખાઈ રહ્યા છે, પરંતુ મુકેશભાઈ.